હવે ઉનાળો ચાલુ થયો, સખત તાપ પડશે, ગરમી પણ આકરી પડવાની. મિત્રો, તેવામાં હાથીખાના વિસ્તારમાં ગેંડા ફળિયા ખાતે પીવાનું પાણી યોગ્ય રીતે ચોખ્ખું ન મળતા સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો છે. ચક્કાજામ કર્યા છે અને વિરોધ કરી રહ્યા છે. મિત્રો, પીવાના પાણીની તકલીફ અલગ અલગ વિસ્તારમાં પડતી હોય છે. ક્યાંક ગંદુ પાણી આવે તો ક્યાંક અનિયમિત પાણી, અને જેને લઈને જ હાથીખાના વિસ્તારના ગેંડા ફળિયાના સ્થાનિકો અત્યારે વિરોધ નોંધાવી રહ્યા છે. રોડ રસ્તા ચક્કાજામ કર્યા છે અને એક વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. પોલીસ પણ ઘટના સ્થળે આવી પહોંચી છે. પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે. પોલીસે ઘટના સ્થળે આજે કોર્પોરેશનના અધિકારીઓ છે તેઓને બોલાવ્યા છે અને વહેલામાં વહેલી તકે આ સ્થાનિકોનું નિરાકરણ આવે, પ્રશ્નનું નિરાકરણ આવે તે માટે વાતચીત કરી છે. કહેવાય કે પોલીસ સ્થાનિકોના પ્રશ્ન માટે એક કડીરૂપ સાબિત થઈ છે. યોગ્ય નિરાકરણ આવે તે દિશામાં પોલીસ પણ સ્થાનિકોને મદદ કરશે તેવી માહિતી સામે આવી છે.
તો બહુ ધીરા પ્રેશરથી આપે છે ને એક મહિનાથી હેરાન છે, બરાબર પાણી નહીં આવતું.
અમારો રમઝાન મહિનો ચાલુ થયો ને સાહેબ, ત્યારથી અમને પાણીની તકલીફ છે. એક મહિનાથી પાણી નથી આવતું. આ જો આવું પાણી, આ તમે આવું પાણી પીશો? આજે આ કોર્પોરેટરના ઘરમાં આવું પાણી આવે તો આ કોર્પોરેટર આવું પાણી પીએ? તમે સાચું કહેજો અમને. કોર્પોરેટર કોઈ બી માણસ, આ બધાના છોકરાઓ છે ને જમનાબાઈમાં એડમિટ છે. હવે ઘરનું કરે ઓરત, બાળકોનું જોશે કે આવું પાણી ભરશે? તમે કહો, રમઝાન મહિનામાં પાંચ ટાઈમ નમાઝ પઢવાની, રોજો રાખવાનો ને આવું પાણી ભરવાનું. આ લોકોએ છે ને ઈદનો ખુતબો પણ નથી પડ્યો પાણીના લીધે. અમારી માંગ એ છે કે અમને ચોખ્ખું પાણી અને ફૂલ પ્રેશરથી પાણી જોઈએ.
પ્રેશરથી આપે,
ફૂલ પ્રેશરથી પાણી આપે, અમને એક જ માંગ છે.
આવે છે.
ને આ આવું પાણી નહીં જોઈએ અમને.
છેલ્લા એક મહિનાથી પાણી નથી આવતી એવા સમસ્યાના કારણે ગરનાળા ચોકી વિસ્તારના આસપાસના રહીશો અત્યારે અહીંયા રોડ પર ચક્કાજામ કરેલો હતો, જે તાત્કાલિક અમે લોકો અહીંયા આવી અને એ લોકોને દૂર કર્યા છે અને અત્યારે ટ્રાફિક યથાવત થઈ ગયો છે અને લોકો સાઈડમાં ઊભા રહી અને કોર્પોરેશન માટે કોઈ અધિકારી આવે ને એમની સાથે વાતચીત કરીને માંગણી કરી રહ્યા છે. કોર્પોરેશન સાથે વાતચીત ચાલુ છે અને એ લોકો ટૂંક સમયમાં આવી અને એમનો પ્રશ્ન નિકાલ કરશે.